સુરતના અડાજણ વિસ્તારમાં ગોરાટ રોડ પર સૌથી લાંબો બંગલો બનાવનાર ઉદ્યોગપતિ એવા મેમણ સમાજના આગેવાન ઉમર જનરલને ત્યાં ઇન્કમટેક્સ વિભાગના દરોડા પડ્યા છે. ઘર, ઓફિસ સહિત પંદર સ્થળે આવકવેરા વિભાગે દરોડા પાડતા ઉદ્યોગપતિઓમાં ફફડાટ જોવા મળ્યો છે.
માર્ચ એન્ડિંગ નજીક આવતા જ ફરીવાર આવકવેરા વિભાગની ઇન્વેસ્ટિગેશન વિંગ એક્ટિવ થઈ છે અને રાંદેર ગોરાટ રોડ પરના મેમણ ઉદ્યોગપતિ એવા ઉમર જનરલને ત્યાં દરોડા પાડ્યા છે. ઠંડીના માહોલમાં સવારે છ કલાકે જ આઈટીની ટીમ ગોરાટ રોડ સ્થિતના ઉમર જનરલના આલિશાન બંગલા પર પહોંચી હતી. બંગલો જોઈને અધિકારીઓ પણ ચોંક્યા હતા. હાલ કુલ પંદર ઠેકાણે દરોડા ચાલી રહ્યા છે. તપાસ ટુકડીએ ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ, એક્સપોર્ટ અને રિયલ એસ્ટેટના અનેક જાતના ડોક્યુમેન્ટ જપ્ત કર્યા છે. જનરલ ગ્રુપનું ટેક્સટાઇલનું ટર્નઓવર અંદાજે ત્રણસો કરોડની નજીક અધધધ કહી શકાય છે. અધિકારીઓને માહિતી મળી હતી કે જનરલ ગ્રુપનું ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ સાથે ગોરાટ રોડ પરના કેટલાક પ્રોજેક્ટમાં પણ ઇન્વોલ્વમેન્ટ છે. રોકાણ પણ તેને કર્યું છે. એક પ્રોજેક્ટની માહિતી મળતા જ અધિકારીઓએ આ પ્રોજેક્ટનો હિસાબ કિતાબ પણ હાથમાં લીધો છે. હાલ કુલ પંદર ઠેકાણે દરોડા ચાલી રહ્યા છે, જેમાં ઉમર જનરલનું ગોરાટ રોડ પરનો બંગલો, ઓફિસ, ચોક બજારના માચીસવાલા ગલીમાં આવેલા અન્ય એક ઠેકાણા ઉપરાંત માંડવીમાં આવેલા યુનિટનો પણ સમાવેશ થાય છે. જનરલ ગ્રુપનું ટેક્સટાઇલ સાથે સંકળાયેલું છે અને લોકલ તેમજ એક્સપોર્ટનું પણ મોટું કામકાજ રહેલું છે. વધુમાં આ વખતે આઈટીના દરોડા પહેલા કોઈ પણ જાતની ચહલપહલ દેખાઈ ન હતી. સામાન્ય રીતે માહિતી લીક પણ થતી જતી હોય છે, ત્યારે આ માહિતી લીક નહીં થતા હા ઉમર જનરલના બંગલા અને યુનિટ પર દરોડા પાડવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.